માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે પક્ષીઓને સેવા કરવામાં આવે. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અબિયાણા દ્વારા આજે પક્ષીઓને ખૂબ જ ખૂબ જ ચણ અને દાણા જે તેમને જોતી વસ્તુ નાખવામાં આવી. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અબિયાણા દ્વારા આજે પક્ષીઓને, જો તમે જોઈ રહ્યા છો, પક્ષીઓને અમે આજે એમનું ભોજન પૂરું પાડી રહ્યા છીએ. કીડીને કણ અને હાથીને મણ કહેવત છે ને કે દેવાવાળો ઉપરલો છે, તો આજે અમે આ પક્ષીઓની સેવા કરી રહ્યા છીએ. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા, માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અબિયાણા દ્વારા આજે પક્ષીઓને, જો દરેક પક્ષીઓને ખોરાક, એમનો કણ નાખી અને એમનું પેટ ભરી રહ્યા છીએ. પશુ સેવા એ પ્રભુ સેવા કહેવામાં આવે છે. આજે માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અબિયાણા દ્વારા આ દરેક કબૂતરોને ચણ, દોણા દરેક અમે નાખી અને એમનું પેટનું ભરણ પોષણ કરી રહ્યા છીએ. તો માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અબિયાણા ભગવાન રબારી દ્વારા આજે આ પક્ષીઓને સેવા અમે કરી રહ્યા છીએ. જુઓ મિત્રો, માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમે આ પક્ષીઓને ચણ, દાણા અને જે બને તે સેવા અમે કરી રહ્યા છીએ. આ દરેક પક્ષી કાયમ માટે ટેવાયેલા હોય ને પછી એમને કોઈ ડર લાગતો નથી કે બીક લાગતી નથી. આરામથી દરેક કબૂતરો ચણ ખાઈ રહ્યા છે. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અબિયાણા ભગવાન રબારી દ્વારા આજે પક્ષીઓને આટલું પૂન અમે કર્યું. કીડીને કણ અને હાથીને મણ પૂરું પાડવાવાળો પાડે છે, પણ આજે અમારાથી યથાશક્તિ પ્રમાણે અમે જે કબૂતરોને સેવા કરી એ આ પ્રમાણે છે.